ઓમ શાંતિ. 8/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સદા યાદ રાખો કે આપણે બ્રાહ્મણ ચોટી છીએ, પુરુષોત્તમ બની રહ્યા છીએ તો હર્ષિત રહેશો. પોતાની સાથે વાતો કરતા શીખો તો અપાર ખુશી રહેશે. પ્રશ્ન છે, બાપની શરણમાં કોણ આવી શકે છે? બાપ શરણ કોને આપે છે? ઉત્તર છે, બાપની શરણમાં તે જ આવી શકે છે જે પૂરા પૂરા નષ્ટો મોહા હોય, જેમનો બુદ્ધિયોગ બધી તરફથી તૂટેલો હોય, મિત્ર સંબંધીઓ વગેરેમાં બુદ્ધિનો લગાવ ન હોય. બુદ્ધિમાં રહે મારા તો એક બાબા બીજું ન કોઈ. એવા બાળકો જ સર્વિસ એટલે કે સેવા કરી શકે છે. બાપ પણ એવા બાળકોને જ શરણ આપે છે. ઓમ શાંતિ. આ છે રૂહાની બાપ, શિક્ષક, ગુરુ. આ તો બાળકો સારી રીતે સમજી ગયા છે. આ વાતોને દુનિયા નથી જાણતી. ભલે સંન્યાસી કહે છે શિવોહમ, તો પણ એવું નહીં કહેશે કે હું બાપ, ટીચર, ગુરુ છું. તે ફક્ત કહે છે શિવોહમ તતત્વમ. પરમાત્મા સર્વવ્યાપી છે, તો દરેક બાપ, ટીચર, સદગુરુ થઈ જાય એવું તો કોઈ સમજતા પણ નથી. મનુષ્ય પોતાને ભગવાન, પરમાત્મા કહેવડાવે, આ તો બિલકુલ જ રોંગ છે, ખોટું છે. બાળકોને જે બાપ સમજાવે છે તે બુદ્ધિમાં ધારણ થાય છે ને? એ ભણતરમાં કેટલા સબ્જેક્ટ હોય છે, કેટલા વિષય હોય છે? એવું નથી બધા સબ્જેક્ટ સ્ટુડન્ટની બુદ્ધિમાં રહે છે. અહીં જે બાપ ભણાવે છે તે એક સેકન્ડમાં બાળકોની બુદ્ધિમાં આવી જાય છે. તમે રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવો છો. તમે જ ત્રિકાળદર્શી તથા સ્વદર્શન ચક્રધારી છો. તે શારીરિક ભણતરમાં સબ્જેક્ટ બિલકુલ અલગ છે. તમે સિદ્ધ કરીને સમજાવો છો. સર્વના સદગતિદાતા તે એક જ બાપ છે. સર્વ આત્માઓ પરમાત્માને યાદ કરે છે, કહે છે ઓ ગોડ ફાધર. બાબા કહે છે તો જરૂર બાપ પાસેથી વારસો મળતો હશે. તે વારસો ગુમાવવાથી દુઃખમાં આવી જાય છે. આ સુખ દુઃખનો ખેલ છે. આ સમયે બધા પતિત દુઃખી છે. પવિત્ર બનવાથી સુખ જરૂર મળે છે. સુખની દુનિયા બાપ સ્થાપન કરે છે. બાળકોએ બુદ્ધિમાં આ રાખવાનું છે કે અમને બાપ સમજાવે છે. નોલેજફુલ એક બાપ જ છે. સૃષ્ટિના આદિ, મધ્ય, અંતનું જ્ઞાન બાપ જ આપે છે. બીજા બધા ધર્મ જે સ્થાપન થાય છે તે પોતાના સમય પર આવશે. આ વાતો બીજા કોઈની બુદ્ધિમાં નથી. આ બાળકો માટે બાપે ભણતર બિલકુલ સહજ રાખ્યું છે. ફક્ત થોડું વિસ્તારથી સમજાવે છે. મુજ બાપને યાદ કરો તો તમે સતમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. યોગની મહિમા ખૂબ છે. પ્રાચીન યોગ ભારતનો ગવાયેલો છે, પરંતુ યોગથી ફાયદો શું થયો હતો આ કોઈને ખબર નથી. આ છે ગીતાનો એ જ યોગ જે નિરાકાર ભગવાન શીખવાડે છે. બાકી જે પણ શીખવાડે છે તે મનુષ્ય છે. દેવતાઓની પાસે તો યોગની વાત જ નથી. આ હઠયોગ વગેરે બધું મનુષ્ય શીખવાડે છે. દેવતાઓ નથી શીખતા, નથી શીખવાડતા. દેવી દુનિયામાં તો યોગની વાત જ નથી. યોગથી બધા પાવન બની જાય છે, તો જરૂર અહીં બનશે. બાપ આવે જ છે સંગમ પર નવી દુનિયા બનાવવા. હવે તમે જૂની દુનિયામાંથી નવી દુનિયામાં બદલી થઈ રહ્યા છો. આ કોઈને સમજાવવું પણ વંડર છે. આપણે બ્રાહ્મણ ચોટી છીએ. સતયુગ અને કળિયુગની વચ્ચે છે બ્રાહ્મણ ચોટલી. આને જ સંગમ યુગ કહેવાય છે, જેમાં તમે પુરુષોત્તમ બની રહ્યા છો. આ બાળકોની બુદ્ધિમાં રહે કે આપણે પુરુષોત્તમ બની રહ્યા છીએ તો સદૈવ હર્ષિત રહેવાશે. જેટલી સર્વિસ કરશો એટલા હર્ષિત રહેશો.
કમાણી કરવાની અને કરાવવાની છે. જેટલી પ્રદર્શનમાં સર્વિસ કરશો તો સાંભળવા વાળાને પણ સુખ મળશે, પોતાનું અને બીજાઓનું કલ્યાણ થશે. નાના સેન્ટર પર પણ મુખ્ય 5-6 ચિત્ર જરૂર જોઈએ, એના પર સમજાવવું સહજ છે. આખો દિવસ સર્વિસ જ સર્વિસ. મિત્ર સંબંધીઓ તરફ કોઈ પણ લગાવ ન હોવો જોઈએ. જે આંખોથી જોઈ રહ્યા છો એ બધાનો વિનાશ થવાનો છે. બાકી જે દિવ્ય દ્રષ્ટિથી જુઓ છો એની સ્થાપના થઈ રહી છે. આવી પોતાની સાથે વાતો કરો તો તમે પાક્કા થઈ જશો. બેહદના બાપને મળવાની ખુશી હોવી જોઈએ. કોઈ રાજાની પાસે જન્મ લે છે તો કેટલા ફખુરમાં રહે છે, નશામાં રહે છે. આ બાળકો સ્વર્ગના માલિક બની રહ્યા છો. દરેક પોતાના માટે મહેનત કરી રહ્યા છે. બાપ ફક્ત કહે છે, કામ ચિતા પર બેસી તમે કાળા થઈ ગયા છો, હવે જ્ઞાન ચિતા પર બેસો તો ગોરા બની જશો. બુદ્ધિમાં આ જ ચિંતન ચાલતું રહે, ભલે ઓફિસમાં કામ કરતા રહો, યાદ કરતા રહો. એવું નથી ફુરસત નથી, જેટલી ફુરસદ મળે રૂહાની કમાણી કરો. કેટલી મોટી કમાણી છે. હેલ્થ વેલ્થ બંને એક સાથે મળે છે. એક કહાની છે ને, અર્જુન અને ભીલની. એવી રીતે ગ્રહસ્થ વ્યવહારમાં રહીને જ્ઞાન યોગમાં અંદર રહેવાવાળા એટલે કે સેવા કેન્દ્ર પર રહેવાવાળા કરતા પણ આગળ જઈ શકો છો. બધો આધાર યાદ પર છે. અહીં બધા બેસી જશે તો સર્વિસ કેવી રીતે કરશે? રિફ્રેશ થઈને સર્વિસમાં લાગી જવાનું છે. સર્વિસનો ખ્યાલ રાખવો જોઈએ. બાબા તો પ્રદર્શનમાં જઈ ન શકે, કારણ કે બાપ દાદા બંને સાથે છે. બાબાનો આત્મા અને આમનો આત્મા, બ્રહ્મા બાબાનો આત્મા સાથે છે. આ વન્ડરફુલ યુગલ છે.
આ યુગલને આ બાળકો સિવાય કોઈ જાણી ન શકો. પોતાને યુગલ પણ સમજે છે તો પણ કહે છે, હું એક જ બાપનો સિકીલધો બાળક છું. આ લક્ષ્મી નારાયણનું ચિત્રને જોઈ ખૂબ ખુશી થાય છે. મારો બીજો જન્મ આ છે. હું ગાદી પર જરૂર બેસીશ. તમે પણ રાજયોગ શીખી રહ્યા છો. મુખ્ય લક્ષ્ય સામે છે. એમને તો ખુશી છે કે હું બાબાનો સિકીલધો બાળક છું, બ્રહ્મા બાબાને તો પણ સદૈવ યાદ નથી રહેતી. બીજી બીજી તરફ ખ્યાલાત ચાલ્યા જાય છે. ડ્રામાનો લો નથી, કાયદો નથી જે એકદમ યાદમાં રહી જાય, બીજા કોઈ ખ્યાલાત ના આવે. માયાના તોફાન યાદ નથી કરવા દેતા. જાણું છું મારા માટે ખૂબ સહજ છે, કારણ કે બાબાની પ્રવેશતા છે. બાબાનો નંબર 1 સિકીલધો બાળક છું. પહેલા નંબરમાં રાજકુમાર બનીશ, તો પણ યાદ ભૂલાઈ જાય છે. અનેક પ્રકારના ખ્યાલાત આવી જાય છે. આ છે માયા. જ્યારે આ બાબાને અનુભવ થાય ત્યારે તો આ બાળકોને સમજાવી શકે. આ ખ્યાલાત બંધ ત્યારે થશે જ્યારે કર્માતીત અવસ્થા થશે. આત્મા સંપૂર્ણ બની જાય પછી તો આ શરીર રહી ન શકે. શિવ બાબા તો સદૈવ પવિત્ર જ પવિત્ર છે. પતિત દુનિયા અને પતિત શરીરમાં આવીને પાવન બનાવવાનો પાર્ટ પણ એમનો જ છે. ડ્રામામાં બંધાયમાન છે. તમે પાવન બની ગયા તો પછી નવું શરીર જોઈએ. શિવ બાબાને પોતાનું શરીર નથી. આ તનમાં આત્માનું મહત્વ છે. આમનું એટલે કે શિવ બાબાનું રાખ્યું શું છે? એ તો મુરલી ચલાવીને ચાલ્યા જાય છે. એ મુક્ત છે. ક્યારેક ક્યાં ક્યારેક ક્યાં ચાલ્યા જશે શિવ બાબા. બાળકોને પણ ફીલ થાય છે કે આ શિવ બાબા મુરલી ચલાવી રહ્યા છે. તમે બાળકો સમજો છો, આપણે બાબાને મદદ કરવા માટે આ ગોડલી સર્વિસ પર ઊભા છીએ.
બાપ કહે છે, હું પણ પોતાનું સ્વીટ હોમ છોડીને આવ્યો છું. પરમધામ અર્થાત પરેથી પરે ધામ છે મૂળ વતન. બાકી ખેલ બધો સૃષ્ટિ પર ચાલે છે. તમે જાણો છો આ વન્ડરફુલ ખેલ છે. બાકી દુનિયા એક છે. એ લોકો ચંદ્ર પર જવાની કોશિશ કરે છે. આ તો સાયન્સનું બળ છે. સાયલેન્સના બળથી આપણે જ્યારે સાયન્સ પર જીત મેળવીએ છીએ ત્યારે સાયન્સ પણ સુખદાયી બની જાય છે. અહીં સાયન્સ સુખ પણ આપે છે તો દુઃખ પણ આપે છે. ત્યાં તો સુખ જ સુખ છે, દુઃખનું નામ નથી. એવી વાતો આખો દિવસ બુદ્ધિમાં રહેવી જોઈએ. બાબાને કેટલા ખ્યાલાત રહે છે. બાંધેલીઓ વિષ પર વિકાર માટે કેટલો માર ખાય છે. કોઈ તો મોહવશ પછી ફસાઈ જાય છે. નિશ્ચય બુદ્ધિવાળા ઝટ કહેશે, અમને અમૃત પીવું છે. એમાં નષ્ટો મોહા જોઈએ. જૂની દુનિયાથી દિલ ઉઠી જવું જોઈએ. એવી રીતે જ સર્વિસેબલ દિલ પર ચઢી શકે છે, એમને શરણાગતિ આપી શકે છે. કન્યા પતિની શરણમાં જાય છે, વિષ વગર નથી રાખતા. પછી બાપ શરણે લેવા પડે છે, પરંતુ એકદમ નષ્ટો મોહા જોઈએ. પતિઓના પતિ મળ્યા, હવે એમની સાથે આપણે બુદ્ધિયોગની સગાઈ કરીએ છીએ. બસ મારા તો એક, બીજું ન કોઈ. જેવી રીતે કન્યાની પતિ સાથે પ્રીત જોડાઈ જાય છે, આ છે આત્માની પ્રીત પરમાત્મા સાથે. એમની પાસેથી, લૌકિક પતિ પાસેથી તો દુઃખ મળે છે, આમની પાસેથી સુખ મળે છે. આ છે સંગમ. આને કોઈ જાણતું નથી. તમને કેટલી ખુશી થવી જોઈએ. અમને ખીવૈયા અથવા બાગવાન મળ્યા છે, જે અમને ફૂલોના બગીચામાં લઈ જાય છે. આ સમયે બધા મનુષ્ય કાંટા જેવા બની ગયા છે. સૌથી મોટો કાંટો છે કામનો. પહેલા તમે નિર્વિકારી ફૂલ હતા, ધીરે ધીરે કળા ઓછી થઈ ગઈ, હવે તો મોટા કાંટા થઈ ગયા છો.
બાબાને બબુલનાથ પણ કહે છે. તમે જાણો છો, અસલી નામ શિવ છે. બબુલનાથ નામ રાખે છે કારણ કે કાંટાઓને ફૂલ બનાવે છે. ભક્તિ માર્ગમાં ખૂબ નામ રાખે છે. હકીકતમાં નામ એક જ છે, શિવ. રુદ્ર જ્ઞાન યજ્ઞ અથવા શિવ જ્ઞાન યજ્ઞ, વાત એક જ છે. રુદ્ર યજ્ઞથી વિનાશ જ્વાળા નીકળી અને શ્રી કૃષ્ણપુરી અથવા આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ. તમે આ યજ્ઞ દ્વારા મનુષ્યથી દેવતા બનો છો. ચિત્ર પણ વન્ડરફુલ બનાવે છે. વિષ્ણુની નાભીથી બ્રહ્મા નીકળ્યા. આ બધી વાતો તમે જાણો છો કે બ્રહ્મા સરસ્વતી જ લક્ષ્મી નારાયણ બને છે. આ નિશ્ચય છે. લક્ષ્મી નારાયણ જ 84 જન્મો પછી બ્રહ્મા સરસ્વતી બને છે. મનુષ્ય તો આવી વાતો સાંભળીને ચક્રિત થતા રહેશે, ખુશીમાં પણ આવતા હશે, પરંતુ માયા ઓછી નથી. કામ મહાશત્રુ છે. માયા નામ રૂપમાં ફસાવી દે છે, બાપને યાદ કરવા નથી દેતી. પછી તે ખુશી ઓછી થતી જાય છે. એમાં ખુશ ન થવું જોઈએ કે હું અનેકને સમજાવું છું. પહેલા જોવાનું છે કે બાબાને કેટલા યાદ કરું છું. રાત્રે બાબાને યાદ કરીને સૂઉં છું કે ભૂલી જાઉં છું? કોઈ બાળકો તો પાક્કા નિયમી પણ છે, નિયમમાં પક્કા છે. આ બાળકો ખૂબ લકી છો. બાપના ઉપર તો ખૂબ બોજ છે, પરંતુ તો પણ રથને રિયાયત મળી જાય છે. જ્ઞાન અને યોગ પણ છે. એના વગર લક્ષ્મીનારાયણ પદ કેવી રીતે મેળવશે? ખુશી તો રહે છે, હું એકલો બાપનો બાળક છું અને પછી મારા અનેક બાળકો છે. આ નશો પણ રહે છે, તો પણ માયા વિઘ્ન નાખે છે. બાળકોને પણ માયાના વિઘ્ન આવતા હશે. બ્રહ્મા બાબા કહે છે, કર્માતીત અવસ્થા આગળ ચાલીને આવવાની છે. આ બાપ દાદા બંને સાથે છે. કહે છે, મીઠા મીઠા બાળકો, બાપ તો પ્રેમના સાગર છે.
એમનો આત્મા સાથે છે. આ પણ પ્રેમ કરે છે, સમજે છે જેવા કર્મ હું કરીશ મને જોઈ બીજા પણ કરશે. ખૂબ મીઠા રહેવાનું છે. બાળકો ખૂબ સમજદાર જોઈએ. આ લક્ષ્મી નારાયણમાં જુઓ કે કેટલી સયાનપ છે, સમજદારી છે. સયાનપથી વિશ્વનું રાજ્ય લીધું છે. પ્રદર્શન દ્વારા પ્રજા તો ખૂબ બને છે. ભારત ખૂબ મોટું છે એટલે સર્વિસ કરવાની છે. બીજું, યાદમાં રહીને વિકર્મ પણ વિનાશ કરવાના છે. આ છે ખૂબ ફુરના ફિકર. આપણે તમો પ્રધાનથી સતો પ્રધાન કેવી રીતે બનીએ એમાં મહેનત છે. સેવાના ચાન્સ ખૂબ છે. ટ્રેનમાં બેજ પર સર્વિસ કરી શકો છો. આ બાબા, આ વારસો બરોબર 5000 વર્ષ પહેલા ભારત સ્વર્ગ હતું, લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. પછી જરૂર એમનું રાજ્ય આવવું જોઈએ. આપણે બાબાની યાદથી પાવન દુનિયાના માલિક બની રહ્યા છીએ. ટ્રેનમાં ખૂબ સેવા થઈ શકે છે. એક ડબ્બામાં સર્વિસ કરી પછી બીજામાં જવું જોઈએ. આવી સર્વિસ કરવા વાળા જ દિલ પર ચડશે. બોલો, અમે તમને ખુશખબરી સંભળાવીએ છીએ. તમે પૂજ્ય દેવતા હતા, પછી 84 જન્મ લઈ પૂજારી બન્યા. હવે ફરી પૂજ્ય બનો. સીડી સારી છે. એનાથી જ સતો રજો તમો સ્ટેજ સિદ્ધ કરવાની છે. સ્કૂલમાં અંતમાં ગેલપ કરવાનો શોખ હોય છે. હવે અહીં પણ સમજાવાય છે, જેમણે ટાઈમ વેસ્ટ કર્યો છે એમણે ગેલપ કરી સર્વિસમાં લાગી જવું જોઈએ. સર્વિસની માર્જિન ખૂબ છે. સર્વિસેબલ બાળકીઓ ખૂબ નીકળવી જોઈએ, જેમને બાબા ક્યાંય પણ મોકલી દે. મંદિરોમાં સર્વિસ સારી થઈ શકે. દેવતા ધર્મવાળા ઝટ સમજશે. ગંગા સ્નાન પર પણ તમે સમજાવી શકો છો તો દિલ પર લાગશે જરૂર. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા હર્ષિત રહેવા માટે રૂહાની સર્વિસ કરવાની છે. સાચી કમાણી કરવાની અને કરાવવાની છે. પોતાનું અને બીજાઓનું કલ્યાણ કરવાનું છે. ટ્રેનમાં પણ બેજ પર સર્વિસ કરવાની છે. બીજું, જૂની દુનિયાથી દિલ હટાવી લેવાનું છે. નષ્ટો મોહા બનવાનું છે. એક બાપ સાથે સાચી પ્રીત રાખવાની છે. આજનું વરદાન, સંગમયુગના મહત્વને જાણી દરેક સમયે વિશેષ અટેન્શન રાખવાવાળા હીરો પાર્ટધારી ભવ. દરેક કર્મ કરતી વખતે સદા આ જ સ્મૃતિમાં રહે કે હું હીરો પાર્ટધારી છું, તો દરેક કર્મ વિશેષ થશે. દરેક સેકન્ડ, દરેક સમય, દરેક સંકલ્પ શ્રેષ્ઠ હશે. એવું ન કહી શકાય કે આ તો ફક્ત 5 મિનિટ સાધારણ હતું, સાધારણ થયું. સંગમ યુગની 5 મિનિટ પણ ખૂબ મહત્વવાળી છે. 5 મિનિટ 5 વર્ષથી પણ વધારે છે. એટલે દરેક સમયે એટલું અટેન્શન રહે. સદાનું રાજ્ય ભાગ્ય પ્રાપ્ત કરવું છે તો અટેન્શન પર સદા કાળનું હોય. સ્લોગન છે, જેમના સંકલ્પમાં દ્રઢતાની શક્તિ છે એમના માટે દરેક કાર્ય સંભવ છે. ઓમ શાંતિ.